અમૂલ દૂધમાં જંતુનાશક દવા કેમિકલ ઉમેરાતી હોવાનો આક્ષેપ કરાતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. રાજકોટના ડોક્ટર હિતેશ જાની દ્વારા સોશિયલ મીડિયામાં "તમારા ઘરે દૂધ કેવું આવે છે તમે જાણો છો?" તેમાં અમૂલ દૂધ બ્રાન્ડ અંગેના ખોટા આક્ષેપો કરવામાં આવતા આ મામલે અમૂલ કંપનીના ક્વોલિટી અશ્યોરન્સના આસિસ્ટન્ટ મેનેજરે ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. શહેરના ચાંદખેડા વિસ્તારમાં ન્યૂ સીજી રોડ ઉપર નિર્મલ સિગ્નેચરમાં રહેતા આકાશ પુરોહિત ગાંધીનગર ભાટ ખાતે Gujarat Cooperative Milk Marketing Federation લિમિટેડના ક્વોલિટી એશ્યોરન્સના આસિસ્ટન્ટ મેનેજર તરીકે 2 વર્ષથી ફરજ બજાવે છે. તેઓને અમૂલ ડેરીની તમામ પ્રોડક્ટની ગુણવત્તાની દેખરેખ રાખવાની જવાબદારી છે. 4 દિવસ પહેલા જ આકાશના મોબાઈલમાં યુટ્યુબમાં એક વીડિયો જોયો હતો, જેમાં ડોક્ટર હિતેશ જાની દ્વારા તેઓની ચેનલ ઉપર દૂધની પ્રોસેસિંગ અંગેનો વીડિયો અપલોડ કરવામાં આવ્યો હતો. વીડિયો અંગે જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે સોશિયલ મીડિયા ફેસબુકમાં પણ અપલોડ થયેલો જોવા મળ્યો હતો. "તમારા ઘરે કેવું દૂધ આવે છે તે જાણો" તેનો વીડિયો અપલોડ કરવામાં આવ્યો હતો, જેમાં ડોક્ટર હિતેશ જાની દ્વારા અમૂલ દૂધને નિશાન બનાવી અને ખોટી ભ્રમિત વાતો કરવામાં આવી છે. સોશિયલ મીડિયામાં અપલોડ થયેલા વિડીયોમાં દૂધમાં 22 પ્રકારના કેમિકલ ઉમેરાય છે. ડીડીટી જેવા પ્રતિબંધિત કીટનાશક પણ દૂધમાં નંખાય છે. સોડિયમ બેન્ઝોએટ અને અન્ય એમ્પ્લીફાયર વેચાણ પહેલા નિયમિતપણે દૂધમાં ભેળવવામાં આવે છે. દૂધ 7 દિવસ જૂનું હોય છે. પાઉચમાં 500 મિલી લખેલું હોવા છતાં 480, 490 મિલી ભરાય છે. અમુક ગ્રાહકોની છેતરપિંડી કરી નફાખોરી કરે છે. આઈએસઆઈ, એફએસએસઆઈ સ્ટેમ્પ ઉત્પાદન ધરાવતા ઉત્પાદનો પણ અસુરક્ષિત છે અને અધિકારીઓ કોઈ પગલાં લેતા નથી. આ સિસ્ટમ કથિત રીતે વિદેશી ડિઝાઇન છે, જે બહારથી નિયંત્રિત થાય છે. કાયદો બદલવા માટે મારે ધારાસભ્ય બનવું પડશે એમ કહી અને ષડયંત્ર બહાર લાવવા માટે વીડિયો વાયરલ કરો વગેરે ભ્રમિત વાતો કરી સોશિયલ મીડિયા મારફતે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની અમૂલ બ્રાન્ડની બદનામી કરવામાં આવી છે. ડોક્ટર હિતેશ જાની પોતે ડોક્ટર હોવા છતાં આવી ભ્રમિત વાતો કરે તો લોકોમાં ભય પેદા થાય અને નાગરિકોમાં ભય, અવિશ્વાસ ફેલાય, જેથી અમૂલ બ્રાન્ડ ઉપર ખોટા આક્ષેપો કરી સહકારી સંસ્થાની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચે તેમજ વિદેશી નિયંત્રણના ખોટા દાવા દ્વારા ભારતીય સહકારી આંદોલન વિરુદ્ધ શંકા અને વિભાજન થાય તેવું જાણતા હોવા છતાં યુટ્યુબ ચેનલ ઉપર, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર અમૂલ બ્રાન્ડની બદનામી કરી વીડિયો વાયરલ કરવામાં આવતા આ મામલે ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
પ્લાન્ટમાંથી મોટા ટેન્કર ભરાય, પછી જાય અમૂલમાં કે માહી ડેરીમાં, ત્યાં પછી એમાં બધી પ્રોસેસ થાય અને એમાં 22 જાતના કેમિકલ પડે. એમાં ડીડીટી એક કમ્પોનન્ટ છે. ડીડીટી એમાં જંતુ મારી નાખે ને, કે જંતુ વગરનું દૂધ દેવું છે લોકોને, હાઈ ક્લાસ હેલ્ધી દૂધ દેવું છે, એટલે ડીડીટી. ના, ડીડીટી એટલે એ જંતુને મારનારો પદાર્થ. એમાં ડિટર્જન્ટ પડે, સફેદ જોઈએ, દૂધ કી સફેદી ફલાણા સે આયે, એ અંદર હોય.
નાખવું જ પડે તો જ એક સરખું થાય. ટોન્ડ કરવું છે એટલે એમાં બીજું કેમિકલ નાખવું તો એક સરખું, નહીં તો આપણો દૂધવાળો આવે તો એ કોક દી પતલું હોય, કોક દી જાડું હોય, કોક દી પીળું હોય, કોક દી, તો એ એક સરખું આવે ડેરીનું ને તમને ખુશ કરી દે કે અમારું દૂધ તમને એક સરખું આવશે. પણ એક સરખું કરવા માટે એને ઇમલ્સિફિકેશન કરવું પડે. ઇમલ્સિફિકેશનમાં ખાસ કેમિકલ નાખવું પડે તો એ એક સરખું આવે, એક સરખો કલર, એક સરખી કન્સિસ્ટન્સી, એક સરખી ઘનતા, એ બધું આવે.